હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો અત્યારના વાગી ગયા સવારના 9:30 ને આપણે પણ કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. તો ફ્રી થઈને જો આવી ગયા બહારના, કપડાં સૂકવી દીધા છે. આપણા કપડાં તો છે ને કાલના ધોઈ નાખ્યા, તો પણ એમાં એવું હતું, કાલે ફૂલ વરસાદ હતો, તો ઠેઠ સાંજ સુધી કેટલા 4, 4:30 સુધી એવો ફૂલ વરસાદ હતો. તો મેં કાલે હજી મેં થોડોક એવો વિડીયો ઉતાર્યો અને પછી પાવર વયો ગયો, તો પછી ફોનમાં ચાર્જિંગ એ પૂરું થઈ ગયું હતું. તો એ વ્લોગ આમાં હું એડ કરી દઈશ. થોડોક એવો નાવાનો વ્લોગ બનાવ્યો હતો, વરસાદમાં નાહી હતી ને હાલ તો ફૂલ વરસાદ એવો હતો, વીજળી ને કડાકા ને ભડાકા એવા કાલ તો થતા હતા. મને એમ થયું કે આજે તો સેલ આવી જાય, તો કઈ સેલ તો નથી આવી. સારું થયું નથી આવી. બતાવું તમને, હજી એમાં ફાદરમાં ફાદરમાં જ છે પાણી. જો એમાં ને એમાં છે પાણી. સારું છે સેલ નથી આવી. હી આવી હોત તો અમને નુકસાન કરત. એટલે ઉપરના ખેતરમાં ન આવી જાય, ખાલી હેઠળના ખેતરમાં આવે ને તો હાલે. તો જો કાલના કપડાં હુકાવ્યા છે, હજી હુકાણા નથી, તો આજે હુકવી દીધા. જો એક વખત સવારમાં હુકાવ્યા હતા 7:30 ઉઠીને ત્યારે હો, હજી તો મેં ખાલી 5 મિનિટ હુકામ ત્યાં વરસાદ આવવા માંડ્યો. તો હું કાલે અંદર હુકવી દઉં, પાછા અંદર હુકવી દીધા. તો અત્યારે હા ઉઘાડો તો હું અત્યારે હુકવી દઉં. તો પાછું આમ અંધાર થયું. વરસાદ શું કરવાનો છે? આ એક થારો હરખો આવી જતો હોય ને વહી જતો હોય તો એવું હેરાન કરે. મારું ભાઈ જો શું કરે આરું?
ગાય ભાઈ ભૂરા.
Good morning, good morning,
ઘર ભેગું થાને ભાઈ.
Good morning. જો તો ઊંઘમાં છે. કા ઊંઘમાં છો ને તું? મારું ભાઈ ઊંઘમાં છે અત્યારે. ચાલો એની રીતે હુવે. અને મમ્મી અત્યારમાં કામમાં હયા ગયા છે, હવે કઈ આવે આગળ આવશે કદાચ. તો આગળ જશે ગયા એટલે હવે કંઈક નક્કી છે ને કંઈ આવવાનું, કઈ આવે. અને ભાઈ જો એને કંઈક કામ હોય ને અત્યારમાં ફોન લઈને સીધા બહાર બેસી જાય. જો જો
ભૂરાન પરસ્યો વળ્યો કે હાલ હાલ. ભૂરો કે હવે ભાગું તો ભમ ક્યાં લાદે.
નેવરા. અને જો અહીંયા મારા ગુલાબ છે ને, એમાં એક આજે કળી આવી છે ગુલાબની, તો હવે કદાચ એમાં ફૂલો તો આવવા મળશે. હજી એવડું એવું છે ને કે એમાં જો ફૂલ આવવા મળ્યા. જો અહીંયા કળી આવી છે, જો અહીંયા નહીં, અહીંયા આવી એક કળી. જો હે ને બે એવડા એવડા હે તો આવી જાય ગુલાબ. હવે જો અત્યારે પાછું છે ને તડકો નીકળી ગયો ને ઓલી બાજુ અંધાય છે. અત્યારે જેવો તડકો કાઢે છે ને એવો જ મને એમ છે વરસાદ આવવાનો છે. સાચી વાત છે. તો હાલો હવે મમ્મી તો કામમાં વયા ગયા, તો આપણે થોડુંક ઝીણા મોટું કામ છે એ પતાવી લઈ ને પછી મળીએ પાછા.
તો ફાઇનલી અત્યારના વાગ્યા 10:30 ને આપણે બનાવવાનું છે શાક, એટલે કે રીંગણા ગવાનું શાક બનાવવાનું છે. તો હજી મમ્મી તો કાંઈ આવ્યા નથી, તો હું કાલે હું ફટાફટ છે ને રીંગણા ગવાનું શાક બનાવી નાખું, પછી બાજરાના મઢા ખબેડી નાખીએ. તો જો આપણે ખોવા અને રીંગણા બે સુધાર નાખ્યા છે, તો હવે કુકર પણ મેકી દીધું છે. તો હાલો ફટાફટ છે ને આપણે શાક વઘાર નાખીએ અને પછી રોટલા પણ ખબેડી નાખીએ. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે 4 અને અત્યાર સુધી કેવો તડકો હતો અને હવે જો તો છાંટા આવવા મેળા ઝીણા ઝીણા. અત્યારે અંધારે એવું થાય ને ખાલી એટલી વારમાં છાંટા હોતા નવા મેળા. જો ઝીણા ઝીણા છાંટા આવે ને, હજી અમારા કપડાય નથી ઉકાણા. આરુભાઈ જોજો હવે બારીએ સડીને. અય અય, આમ હાલ તો, હાલ અહીંયા હાલે. જોજો જો, રખડવું નથી હાલામાં અંદર, લખણ ખોટી નો છે હારું. એટલી વારમાં કાંઈ હતું નહીં ને એટલી વારમાં વરસાદ આવવા મળ્યો. જો તમે છે ઉપર જઈને બતાવું વાતાવરણ. અત્યારે સવારે એમ થયું કે સારું વરસાદ ન આવે તો બધું સુકાઈ જાય, અને હજી તો માણ બધું સુકાણું ને ત્યાં પાછા છાંટા ચાલુ થયા. જો જો આગળી પડત મારી મોર જાવું ધાબે કા મારી પહેલા જાવું, હું જાઉં છું જો આવીને ઉપર અંદર તો આવી શકે નહીં, આડું પતરું છે એટલા માટે. જો પાછું ઉપર આવીને તો હજી આ બાજુ ખુલ્લું છે હાવ અને આ બાજુ અંધાર છે. જો આમથી વરસાદ આવે ને તો અત્યારે આ બાજુ અંધાર હતી ને આવતી રહી, તો આ બાજુ હાવ ખુલ્લું થઈ ગયું જો વાતાવરણ, અને આ બાજુ જો અંધાર. આવું હશે વાતાવરણ તો હાવ. એક 5 મિનિટમાં કાંઈ ન હોય, 5 મિનિટ થાય એટલે વરસાદ આવી પડે હાવ. તો જો અમારા ભૂરી બેનની તો સરવા વહી ગયા, તો આરુભાઈને હક ન થાય ઈ એને મૂકીને વહી જાય ને બહાર, એટલે જમ જો પાછો અત્યારે તડકો નીકળી ગયો. તો ત્યાં જો કેવું બધું મસ્ત લીલું લીલું થઈ ગયું છે જો ફરતી બાજુ. હે પાછો તડકો નીકળી ગયો. હાલો તો વેઠે જાય. મારા વાસણ પલળી ગયા સાના. હાલ હે હવે સુકાઈ જાય હમણાં પાછા તડકાના. તો ફાઇનલી અત્યારના વાગ્યા 5 ને આપને પેટમાં ગુડગુડ થાય, તો મેં કીધું હાલો કાંઈક જોબરી લે, કાંઈક નાસ્તો કરી લે. તો હમણાં તો ખાયામાં મારે નાસ્તાની બરહેઠ બોલ્યો, પણ એમાં એવું છે કે વાં ગાંઠિયા રખડે, વાં બાજુ થેપલા રખડે, વાં શક્કરપારા રખડે, વાં બરફી રખડે, પછી હલવો રખડે જ્યાં ત્યાં.
જો એટલી વસ્તુ છે. અત્યારે હું હલવો ખાઉં છું, તીખા ગાંઠિયા છે ને એક આ બીજા છે તીખા ગાંઠિયા. અને હાઈતમ ઉપર એટલી એટલી વસ્તુ હોય ને કોઈ હાય આપને ભાવે નહીં ને હાઈતમ પછી હાથ થાય એટલે હબરા લઈને બેસી જાય નાસ્તો કરવા. હાલો બધા નાસ્તો કરવા. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે 5:30 ને આપણે ઝોબરીને આવી ગયા બહાર. બસ મજા આવી ગઈ, પેટ પણ ફૂલ થઈ ગયું અને બહાર આવી ગયા. જો માંડવી પાસે બેસી ગયા. હવે એમ થાય કે ઝટ ઝટ વરાપ આપી દે ને ઝટ ઝટ નીંદવા વહી જાય, આમે વળગી જાય. પણ મને એમ છે હજી વરાપ નહીં આપે, એમ કે 7 દિવસની આગાહી છે ને એટલે વરાપ નહીં આપે. હજી આમ અંધાર જો જુનાગઢ ઉપર છે બહુ, રોજ જુનાગઢ જ ઉપર જ હોય. અહીંયા તમારે ઓછો જ વરહે, સારું ઓછો વરહે નહીં. તો હાલ આપણે જોઈ આવી કે માંડવીમાં દોડવા થયા કે નહીં. એમાં છે ને આજે હું ઇન્સ્ટામાં રીલ જોઈ હતી ને તો હમણાં બહુ વરસાદ પડ્યો ને તો અમુકને જ્યાં આપણે ખેતરમાં પાણી ભરાઈ ગયું હોય ને તો અમુકની માંડવી છે ને આખી ઉસકાવી નાખી હતી, નોકરા દોડવા દેખાતા. તો હું કહું કે સારું તમારે એવી સેલ ન થાય, બાકી સેલ આવી હોત ને તો અમારો એ જ હાલત થાત. ચાલો આપણે જોઈ આવી કે માંડવીમાં દોડવા થયા કે નહીં. એકાદો છોડવો ઉપાડીને જોઈએ આપણે. તો જો અહીં આવી ગયા અને અહીંથી આપણે એકાદો છોડવો ઉપાડી લઈ. શું થયું હવે જોઈએ. મેં કીધું સારું થયું અમારે સેલ ન થાય, બાકી અમારો એવો જ હાલ થાત. કેમ ઉપાડવાનો આપને ખબર ન હોય.
વાહ.
તો કેમ ઉપાડાય? એક ઝાડું આખું. મમ્મી કે એમ ન પડે, ઝાડવું પડે આખું. પણ મને નથી આવડતું, તમે ઉપાડી દો. હાલો.
વાહ દીદી, વાહ દીદી.
ऐसे मत किया करो आप। नहीं नहीं, मतलब।
દીદી, વાહ દીદી.
હાલો, મને નથી આવડતું ઉપાડ. તો જો મને તો ન આવડ્યું તો મમ્મી આવી ગયા. મમ્મી આગળ ઉપાડે હો. જો ભાઈ ભાડે ગયો ને તો ખીનીએ તમને દોઢા કર્યા તા.
પછી તો બીબડા તોડવા છે.
થયા કે હવે તો બીબડા થયા. જો મને દ્યો તો એક દોઢ. એમાં બી હે.
હારો હારો મસ્તી નો એવો. હઈ તો બીબડા થયા. જોઈએ અંદર બી છે કે ને હજી બી થયા કે નથી?
બે માં છે, કાચા છે.
બે માં છે પણ હજી કાચા છે, કાચા. દેખો, इसको बोलते हैं માંડવી.
પણ અંદર હવે અંદર ખવાઈ ગયું છે.
હે?
અંદર ખાધેલ કેમ નીકળે?
કોને ખબર? તો ભાઈને કેવી વેલેરી દવા છાંટી દે.
જો આ નીકળો.
હા,
આ છે. બે ત્રણ ત્રણ તો થાય, આ ઉંદેડા ના
તો ઉંદેડા નહીં હોય તો
હોય તો હોય તો કે ઊંડો.
મુંડા. તો ભાઈને કેવું દવા છાંટી દે મુંડાને. તો ભાઈને કેવું છે દવા છાંટી દે. બાકી આ માંડવી થઈ ને એ વતન ખાઈ જાય. ખા મમ્મી. હા, તો ખૂટતી નથી, આને ધોવી જોઈએ તો ખાચી છે.
હજી તો કાચી નહીં, હજી 2 મહિના.
હે, હજી 2 મહિનાની વાર છે કા?
મહિના
માંડવીની 2 મહિનાની વાર છે હજી. બે કે એક
કોરા મહિના બી થઈ ગયા.
ઓરા હજી મહિના દી પછી થશે. હજી તો 2 મહિનાની વાર છે. હે,
બધા દોડવા થઈ ગયા.
બધા છોડવા ખાઈ ગઈ. એ ભાઈને કેમ દવા છાંટી દે. ચાલો આપણે એને ધોઈ આવી ને પછી જોઈએ અંદર બી થયા કે નહીં.
અહીંયા ગાડી રેવા દેજો તો હોય કરતો હોય.
હાલો આપણે ધોઈને આવી ગયા. અંદર રી કે થયા કે નહીં? હા, પણ હજી કાચા છે.
એ તો કાચા જ હોય.
પણ મીઠી લાગે હો. બે માંથી બે આ નીકળ્યા બે, પણ મીઠા એવા હતા. ઓહો, મસ્તીની હે માંડવી. જો એમ એમને રહી જાય તો સેલ નો આવે ને તો હજી આગાહી છે ને એટલે બીક લાગે. ને એમાં એ ઓલો ઇન્સ્ટામાં વિડીયો જોયો ને પછી તો વધારે બીક લાગે. મંધાઈ તો હાલો, તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ. એટલો વરસાદ છે આમ જો તો ખરી. હાલો, આમે હવે હું તો આખી પલળી ગઈ, આને કરતા નાઈ લેવું સારું. હાલો આપણે નાઈ લેવી છે. અને જો વીજળીને ભડાકા થાય છે એટલે બીક લાગે આપણને. તો જાય તો ખરી, પછી જેવા વીજળી થાય ને એવા રૂમમાં સીધા ભરી જાહો.
મજા આવે હો પણ નાવાની. વીજળી થાય ને એટલે બીક લાગે, નાવાની તો મજા આવે. મમ્મી, આરુને અંદર આવવા દેવો, બિચારો લડે ન્યા. તો મમ્મી બિચારા આરુને અંદર જ નથી આવવા દેતા. બિચારાના કેવો જતો રડે હાવ જતો. કેમ કે આમ પવન છે ને તો બધું જોઈએ આ ડાયરેક્ટ કાંઈ જાય, જો સામે ડાયરેક્ટ પડી ગયો આખો. હાલો બધા વરસાદમાં નાવા. કોણ કોણ મારી જેમ આવા ફૂલ વરસાદમાં નાય છે, કોમેન્ટ કરજો. વરસાદમાં નાવા તો આવી ગઈ, પછી તો માંદી પડી ને તો પછી મને ખીજાવાના છે મમ્મી. હરખોડીને થઈને આવી તો થઈ નાવા. આહા, વરસાદ તો
અરે રાખજો કરે.
बस हवा निकल गई।
ભડાકા ને ભડાકા થાય.
આખું ચલાવ્યા.
ભડાકા ભડાકા થાય. મમ્મી, આરું અંદર આવવા દે. હાલો હાલો, આપણે અંદર આવવા દઈએ. નહીં નહીં નહીં, અંદર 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 રે. હવે નથી આવું બહાર. અહીં નો આવે બહાર. મને તો અહીંયા મજા આવે નાવાની, ધોધ કેવો પડે અહીંયા. ધૂંધારી પડી ગઈ, હવે ઠંડી લાગે રહી બહુ. એટલે આપણે ઉપર આટો મારતા આવીએ. ચાલો જઈએ જોવા તો આપણે ફરતી બાજુ એટલો વરસાદ પડે. તો ફાઇનલી આપણે આવી ગયા ધાબા ઉપર. ધાબા ઉપર વરસાદ આવશે, પવન આવ્યો છે. ફરતી બાજુ નકરો વરસાદ વરસાદ વરસાદ. આમ ખરી તો અહીં દેખાતું જ નથી એવો વરસાદ પડે. હા હા હા, ધોધમાર વરસાદ.
નાવાની મજા આવે હોય, પછી જો માંદી પડી ને તો મજા બગડી જવાની છે. વાદળમાં પાણી આવ્યું છે, નથી આવ્યું, એટલું ને એટલું છે. મને એમ છે કદાચ આજે સેલ આવી રહે તો આવી શકે. બાપરે બાપ, થોડી ઠંડી લાગે. હાલો, હવે વયા થઈ નીચે, પછી કામ આવી જાય. ચાલો.